બેઠક પર કોંગ્રેસ જે આગળ ચાલી રહી છે એ જોવાનું રહેશે કે કઈ બેઠક છે સતત જે આગળ ચાલી રહી છે. શું એ સાબરકાંઠા બેઠક છે, બનાસકાંઠા બેઠક છે, કઈ એ બેઠક છે એ પણ જોવાનું રહેશે. ગુજરાતમાં ત્રણ સીટ પર ભારે રસાકસી હજુ પણ જોવા મળી રહી છે. સવારથી આપણે જોઈ રહ્યા છે જેમાંની બેઠક છે પાટણ. જે આ પાટણ બેઠકની આપણે વાત કરી રહ્યા છે એ બેઠક આ એક એવી બેઠક છે જ્યાં યાદ છે મેં પહેલા જ વાત કરી હતી સવારમાં પણ કે આ બેઠક પર કેટલાક પાટીદારો એકઠા થયા હતા અને તેમણે પાટીદાર અનામત આંદોલન સમયે જે ચહેરા હતા એમાંથી એક હતા અને તેમણે શપથ લેવડાવ્યા હતા કે આ વખતે બીજેપીને જાકારો આપવાનો છે, કોંગ્રેસને જીતાડવાની છે. શું એ પાટીદારોએ કોંગ્રેસ તરફી મત આપ્યા છે કે શું? યુપીના પરિણામથી, એટલે કે યુપીના રૂઝાન, જે પરિણામ નહીં રૂઝાન આપણે લખવું પડશે, યુપીના જે રૂઝાન સામે આવી રહ્યા છે તેનાથી ભલભલાના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. યુપીમાં એસપી ચોત્રીસ મતથી આગળ, જી હા ચોત્રીસ. યુપીમાં કોંગ્રેસ આઠ બેઠક પર, મત નહીં પરંતુ બેઠક આપણે લખીશું કે જે રાયબરેલીથી રાહુલ ગાંધી પચાસ હજાર મતથી આગળ, બંને બેઠક પરથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા હતા, રાયબરેલી અને વાયનાડ.
વધુ એક મહત્વની જાણકારી એ પણ છે કે અયોધ્યાથી એસપી આગળ ચાલી રહ્યું છે. અહીંયા આગળ ચોંકાવનારી વાત એ છે કે જ્યાં આગળ રામ મંદિરની વાત થઈ, રામલલ્લા બિરાજમાન થયા, યુપીમાં એસપી ચોત્રીસ બેઠક પર, યુપીમાં કોંગ્રેસ આઠ બેઠક પર. કોંગ્રેસને જતું કરવું કોંગ્રેસ માટે યુપીમાં સફળતાપૂર્વક રહ્યું હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. હજી સુધી એકેના પરિણામ નથી આવ્યા. આ વલણ છે. ક્ષત્રિય આંદોલનના એપિસેન્ટર રાજકોટથી પણ મોટા સમાચાર કે જેમાં રૂપાલા જે છે તે સતત આગળ ચાલી રહ્યા છે. લીડ જે છે તે તેમની સતત વધી રહી છે. પોણા બે લાખની લીડ, એક લાખ બોતેર હજાર મતથી વધુ મતથી તેઓ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. અહીંયા પણ લીડ જે છે તે ખૂબ જ મોટી થતી જોવા મળી રહી છે. પંડ્યા સાહેબ, એ જ વાત કે એક તરફ યુપીના કંઈક અલગ આંકડા વિચાર્યા હતા, તેના બદલે રાજકોટની અંદર જે આંકડા વિચાર્યા હતા, બધું બદલાઈ રહ્યું છે. ગુજરાતનું સમીકરણ જે વિચાર્યું હતું તે બદલાઈ ગયું, યુપીનું સમીકરણ જે વિચાર્યું હતું તે બદલાઈ ગયું છે.
એ મારી દ્રષ્ટિએ રાજકોટમાં આપણે કંઈ વલણ બદલાયું નથી, આ જ થવાનું હતું.
હમ હમ
અચ્છા,
એટલા માટે કે મેં શરૂઆતથી કહ્યું કે જનસંઘના સમયથી આ ગઢ રહ્યો છે, કાર્યકર્તા મજબૂત છે.
હમ
આખા જિલ્લામાં ચીમનભાઈ શુક્લથી માંડીને હરિસિંહ ગોહિલ અને આ ત્રણ ચીફ મિનિસ્ટરો આ
હમ
હમ હમ
એક સાથે રાજકોટે આપ્યા છે.
હમ
એટલે રાજકોટનો કાર્યકર્તા બિલકુલ મજબૂત છે, એને બીજી કોઈ અસર નથી થતી.
હમ અચ્છા, ના પર
અને ત્યાંનો ક્ષત્રિય મતદાર પણ રૂપાલાને મત આપ્યો હોય એવી સંભાવના છે.
હા બિલકુલ બિલકુલ, પરંતુ સવાલ અહીંયા ઇન્ટરેસ્ટિંગ ઉત્તર પ્રદેશ છે, કારણ કે પ્રશાંતભાઈ ઉત્તર પ્રદેશ માટે એવું કહેવાય છે કે એટલે દેશને દિલ્હીમાં રાજ કરવું હોય, દેશમાં રાજ કરવું હોય તો વાયા ઉત્તર પ્રદેશ જવું જ પડે અને રામલલ્લાના આશીર્વાદ ખબર નથી હવે કોને મળશે. રૂઝાન બહુ ઇન્ટરેસ્ટિંગ આવી રહ્યા છે અત્યારે જે છે.
બિલકુલ, યુપીનું જે પરિણામ બધી રીતે, કારણ કે બે હજાર ચૌદમાં તોતેર સીટ, બે હજાર ઓગણીસમાં ત્રેસઠ સીટ, અને આપણને એવું હતું કે નાની મોટી અસર ગણો, નેગેટિવિટી સી.
હા હા હમ
હમણાં પંડ્યા સાહેબ વાત કરતા હતા. પંડ્યા સાહેબ, આમાં કેવું છે, છેલ્લા દસ વર્ષમાં ઓવરઓલ સિનારીઓ પ્રમાણે લોકો ભેગા થાય ઓટોમેટિક.
સિનારીઓ, હા.
ક્યાંક ને ક્યાંક કોઈકની નારાજગી હોય, પછી કમ્યુનલ નારાજગી હોય, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમ વાળી નારાજગી હોય, એટલે બધા એક તરફી, કારણ કે દસ વર્ષથી એકનું એક શાસન જોયા જોતા હોય, એટલે આને કેવી રીતે રોકવાનો પ્રયત્ન કરી શકે? જેમ તમે કહેતા કે હમણાં જે ધ્રુવીકરણ સમાજવાદી પાર્ટીએ કર્યું છે,
અચ્છા, એક મિનિટ આપણે રોકીએ રોકીએ બ્રેકિંગ આવી રહ્યા છે અને હિમાચલ પ્રદેશના મંડીમાં કંગનાનો ડંકો વાગ્યો છે.
ડંકો.
જી હા, કંગના રનૌત આગળ ચાલી રહ્યા છે, ત્રીસ હજાર મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે. અમેઠીથી સ્મૃતિ ઈરાની અઢાર હજાર મતથી પાછળ છે. સ્મૃતિ ઈરાની સતત પાછળ ચાલી રહ્યા છે. આ પણ હવે સમીકરણો ખબર નથી કઈ રીતે આ બદલાઈ શકે છે. જી, કન્ટિન્યુ.
અમેઠી અને રાયબરેલી આ વખતે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પાછું આવવાનું હતું, એ શક્યતા કમબેક કમબેક છે.
હા, કમબેક કમબેક.
કારણ એના બે કારણ આપું તમને.
હમ
જેમ રાહુલ ગાંધી વિશેનો પ્રચાર થતો હતો કે એ આટલા વર્ષો દેખાયા નથી અને સ્મૃતિ ઈરાનીએ બાજી મારી ઓગણીસમાં, રાહુલ ગાંધીને હરાયા, એ જ રીતે આ પાંચ વર્ષમાં સ્મૃતિ ઈરાનીને દેખાયા નથી, એવું ત્યાંની સ્થાનિક જનતાના રિવ્યુ.
હમ પણ એમણે તો ઘર બનાવી લીધું ત્યાં તો.
પણ ઘર બનાવવાથી ત્યાં સ્થાનિક પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું ને, માત્ર સંસદ ઓવરઓલ પિક્ચર જે બહાર આવે છે કે સ્મૃતિ ઈરાની પણ પાંચ વર્ષ અમેઠીમાં એવા નથી દેખાય, એવા જોડે નથી ઉભા રહ્યા કે જે જનતાની વચ્ચે રહેવું જોઈએ.
જી હા.
જો રાહુલ ગાંધી એ નહોતા દેખાયા, માની લઈએ આપણે, ચલો.
અચ્છા અચ્છા એક્ઝિટ પોલની આપણે વાત કરતા હતા.
હમ
એક્ઝિટ પોલ જે આવ્યા અને હવે જે રુઝાન આવી રહ્યા છે, આંકડો ક્યાં સુધી, આપને શું લાગે છે?
I think exit પોલના દિવસે પણ આપણે જોડે હતા અને ત્યારે આપણે વાત થતી હતી કે ત્રણસો પચીસ એનડીએ ક્રોસ ન કરી શકે ઓવરઓલ.
હા, સાથે હતા.
અને આપણે જે હમણાં વાત થઈ, મજબૂત વિપક્ષની જરૂર છે. કદાચ આ જો ત્રણસો ત્રેપનની સીટ પણ જનતાએ જ આપી હતી ગઈ વખતે, ત્રણસો ત્રણ સીટ બીજેપીને પણ જનતાએ જ આપી હતી, તો આ વખતે જનતા જ નક્કી કરી રહી છે. અને ઓવરઓલ બેલેન્સિંગ જે થઈ રહ્યું છે બહુ બધા રીઝનથી થઈ રહ્યું છે, એવું નથી. હા, મોદી સાહેબ એનડીએના કામ બોલે છે અને એ કામના હિસાબે આમ જોઈએ તો બીજેપીએ કયા દિવસે બસો બોતેર સ્પષ્ટ બહુમતીથી મોદી સાહેબ આવ્યા પછી બનાવી છે, જ્યારે બનાવી છે ત્યારે.
પછી વાત. હા
એમ અત્યારે બી ઓવરઓલ સ્પષ્ટ ચિત્ર એટલું તો છે કે ભાઈ બીજેપી એટલું લીડ કરી રહ્યું છે, ભલે એકલા હાથે બહુમતી નહીં બનાવે, એનડીએની સરકાર બની રહી છે. એક્ઝિટ પોલ ક્યાંક ને ક્યાંક દિશા આપતું હતું કે એનડીએની સરકાર બની રહી છે.
હા, એક મિનિટ પ્રશાંતભાઈ, રોકી રહ્યો છું. બનાસકાંઠાથી હવે આગળ આવી ગયા છે જે રેખાબેન છે તે વીસ હજાર મતથી. શરૂઆતમાં ગેનીબેન આગળ હતા, પરંતુ હવે રેખાબેન આગળ આવી ગયા છે. કચ્છથી વિનોદ ચાવડા છપ્પન હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. કચ્છથી પણ એ પિક્ચર બદલાઈ ગયું છે. બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી ઓગણીસ હજાર પાંચસો ને બાવન મતથી આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. તો ઉત્તર ગુજરાતમાં જે એક બેઠકની આશા હતી તે નહીં, પરંતુ પાટણ એકમાત્ર હવે બેઠક બચી છે કોંગ્રેસ માટે ગુજરાતમાં, કે જ્યાં આગળ લીડમાં ચાલી રહ્યું છે અને તે લીડ પણ ખૂબ જ નાની છે, કદાચ સરસાઈ તેમાં પણ મેળવી લેવાય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. પરંતુ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર, ગુજરાતની અંદર જે પેટા વિધાનસભાની ચૂંટણીઓ છે, તમામ જગ્યાએ ભાજપ હાલમાં લીડ કરી રહ્યું છે અને ત્રણસો ત્રણ પર એનડીએ છે, જ્યારે ભાજપ માટે ઝાટકા સમાન કદાચ અત્યારને એ કહી શકાય કે બસો ને સુડતાલીસ બેઠકો ઉપર જ દેશમાં તે આગળ ચાલી રહ્યું છે, કારણ કે પાંચસો તેતાલીસ બેઠકોના વલણ હવે સ્પષ્ટ થઈ ગયા છે, જેમાં ત્રણસો ચાર ઉપર કે ત્રણસો ત્રણ ઉપર એનડીએ આગળ છે, પરંતુ ભાજપ હજી અઢીસો પર નથી પહોંચી શક્યું, જ્યારે ઇન્ડિયા ગઠબંધન સારું કરી રહ્યું છે, સવા બસો પર છે અને કોંગ્રેસ હજી પણ નેવુંની આસપાસ છે. શક્યતાઓ છે કે તેમાં પણ સુધારો જોવા મળી શકે છે.
બિલકુલ, તો લોકસભા ચૂંટણીના જે પરિણામ રૂઝાન સામે આવી રહ્યા છે, જેમ જેમ આ પરિણામની નજીક જઈ રહ્યા છે તેમ બીજેપીમાં પણ ઉત્સાહ અત્યારે વધી રહ્યો છે. કાર્યકર્તાઓ પણ ગાંધીનગર કમલમ ખાતે તેઓ એકઠા થવાનું શરૂ થયું છે. થોડા સમયમાં જ સીએમ પણ ત્યાં પહોંચશે, ભૂપેન્દ્રભાઈ પણ ત્યાં પહોંચશે, કમલમ પહોંચશે અને કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારશે, કારણ કે ગુજરાતમાં જે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેને જોઈને ભલે બીજેપી આ વખતે કહેવાય કે સેલિબ્રેશન નથી કરવાનું, પરંતુ કાર્યકર્તાઓએ જે કામ કર્યું છે એમનો ઉત્સાહ, મોરલ વધારવું પણ એટલું જ જરૂરી છે.
રાજકોટની ઘટનાના કારણે પાર્ટીએ નક્કી કર્યું છે કે કોઈ પણ સીટ ઉપર સેલિબ્રેશન નહીં કરવું, પરંતુ ગેધરિંગ એ જરૂરી છે અને એટલા માટે પરંપરાગત કાર્યાલય ઉપર માન્ય પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી શ્રી આવતા હોય છે અને કાર્યકર્તાઓની વચ્ચે રહીને એક ઉત્સાહ વધારતા હોય છે. આપ જોઈ શકો છો કે આજે આ જે જાહેરાત થઈ છે એ ગુજરાતની ટ્રિમેન્ડસ જીતની જાહેરાત થઈ રહી છે અને એટલા માટે કમલમમાં કાર્યકર્તા એકત્રિત થઈ રહ્યા છે.
હમ
હવે આવતા દિવસોમાં કઈ રીતે આગળ વધવું છે એની જ વાતો મને લાગે છે કે આ બાર વાગ્યા પછી કરવી જોઈએ.
હમ હમ પણ એક બેઠક એ એક બેઠક એક બેઠક પર હજુ પણ પેચ ફસાયેલો છે.
લેખાજોખા ઘણા થઈ શકે.
આ છે પાટણની બેઠક. ચંદનજી જે સેવાભાવી કહેવામાં આવે છે, દીકરીઓમાં દાન પુણ્યના માટે તેમને ઓળખવામાં આવે છે. ચંદનજી.
વાત સાચી છે. આ પાટણ સિવાય હજી પણ અમારી બેઠકો ક્લિયર નથી થઈ ને ભાજપની બેઠકો પણ ક્લિયર નથી થઈ.
હમ
ઠીક છે, લીડ આગળ પાછળ થઈ રહ્યું છે, સમજી શકાય છે કે ઓગણીસ હજાર, વીસ હજાર, ત્રીસ હજારની લીડ છે, પરંતુ જ્યાં લોકસભામાં વીસ લાખની વસ્તી વોટિંગ હોય છે ને એની અંદરથી આપણે ફિફ્ટી પર્સન્ટ વોટિંગ થઈ, તો પણ હજી આ દસ વીસ હજારની લીડને ફાઇનલ રિઝલ્ટ ના કહેવાય. એટલે હું સમજુ છું કે હજી આપણે વેટ કરવું જોઈએ, વિચારવું જોઈએ અને પછી કોઈ પરિણામ અને રિઝલ્ટ ઉપર વાત કરવી જોઈએ.
અચ્છા, આણંદ બેઠક પર બાર હજાર મતનો જ અહીંયા ફરક છે. મિતેશભાઈ બાર હજાર મતથી આગળ ચાલી રહ્યા છે.
એટલે શું હું કહું છું ને કે બાર હજાર, પંદર હજાર, ત્રીસ હજાર એ પણ લીડ કાપી શકાય છે, એવું નથી.
અચ્છા,
કયા રાઉન્ડ ક્યારે ખુલે છે, કયા બૂથો ખુલે છે, એના ઉપર ઘણું બધું દારોમદાર હોતો હોય છે.
હા જી, હા જી.
તો લોકસભા પેટા ચૂંટણીની ખબરોમાં વધુ એક જાણકારી, સવારે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી સતત મહા કવરેજ News eighteen Gujarati પર આપ વિધાઉટ બ્રેક જોઈ રહ્યા છો. પરિણામોની પળે પળની ખબર આપી રહ્યું છે News18 Gujarati અને જ્યાં સુધી સરકાર નહીં બને ત્યાં સુધી વિરામ પણ અમે લેવાના નથી. દેશમાં બે હજારથી વધુ રિપોર્ટરો આંકડાઓ આપી રહ્યા છે. દિવસભર સચોટ અને સૌથી ઝડપી પરિણામ News18 Gujarati પર અમે આપને બતાવી રહ્યા છે અને સતત સવારના સાડા સાત થી વગર બ્રેક પર અમે આપને એક એક આંકડા બતાવ્યા છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે કાંટાની ટક્કર આ વખતે ઇન્ડિયા અને એનડીએ વચ્ચે એક તરફ પ્રશાંતભાઈ, અહીંયા ટૂંકમાં એ પણ પ્રતિક્રિયા, ભલે અહીંયા આગળ એનડીએ જીતે છે પરંતુ કદાચ આ પહેલા પણ ચર્ચા હતી કે એક મનોબળ ઉપર અસર થઈ જશે કે આંકડા ખૂબ જ ઓછા છે અને ઇન્ડિયા ભલે હારે છે પણ એ મનોબળ અસર થશે કે આંકડા ખૂબ જ વધારે છે.
એટલે જેમ હું પહેલા કહેતો હતો કે કદાચ ગુજરાતમાં કોંગ્રેસ એક સીટ જીતે ને તે ભાજપ હાર્યું કહેવાય, કોંગ્રેસ જીત્યું ના કહેવાય, બરાબર?
હમ હમ હમ
એમ ઓવરઓલ જે ત્રણસો પચાસ કે જે એમની ભાજપની જે મજબૂતાઈ છે અને મોદી સાહેબના વિઝનને લઈને ભાજપે જે આખા દેશમાં પ્રચાર કર્યો છે એનડીએ માટે, અને એમાં આ જે સીટ આવે એટલે પરફોર્મન્સ એમનું નબળું કહેવાય. હવે આ પરફોર્મન્સ આપણે બધી રીતે જોવું પડે થ્રી સિક્સટી ડિગ્રી ચારે દિશાએ, કે આમાં એનડીએના ઘટક પક્ષોની ટોટલ સીટો પહેલા તો કેટલી આવે, કારણ કે ભાજપ અત્યારે અઢીસોથી નીચે છે.
હમ
હવે બસો પચાસથી નીચે આવશે તો શું ભારતીય જનતા પાર્ટી, આરએસએસ આ બધા ભેગા થઈને જે નરેન્દ્ર મોદી ઉપર એકલા હાથે જે મૂકેલો વિશ્વાસ છે એ આ જ વિશ્વાસ આગળ કેટલો વધારે છે. બીજું આ ઘટક પક્ષો છે, વાજપેયીની સરકાર એક વોટથી જ પડી હતી, ઘટક પક્ષો જોડે જ હતા. એમ આ ત્રણસો ત્રણ એટલે બસો તોતેરમાં ત્રીસ જ સીટો વધારે કહેવાય, અને ત્રીસ સીટમાં નીતિશ કુમાર કે બીજેડી જેવા કે શિવસેનાનું જે તૂટેલું ગ્રુપ છે એ બધું કન્ટિન્યુ કરશે પાંચ વર્ષ આમની સાથે?
જી,
કારણ કે અલ્ટિમેટલી આપણે શું હોય છે, મજબૂતાઈ હોય તો સરકાર પાંચ વર્ષ.
પણ તમને નીતિશ કુમારની વાત કરી, હાથમાં તો કમળ પકડીને પ્રચાર કરતા હતા.
પ્રચારની વાત અલગ હતી, કારણ કે એ વખતે એમને બીક હતી કે ચારસો પાર લઈ આવશે આ લોકો, એમ કદાચ એમનો પણ
અચ્છા અચ્છા, નહીં,
એક્ઝિટ પોલથી.
અતિ વિશ્વાસ હતો.
હા, પણ આની સાથે બીજો બીજો એક સવાલ, બીજો એક, તમે ઘટક પક્ષોની વાત કરી છે ત્યારે આ યાદ આવે છે અરવિંદ કેજરીવાલનું એ સ્ટેટમેન્ટ, આપને પણ બહુ સારી રીતે યાદ હશે કે ભાઈ આ ચૂંટણી અમિત શાહ માટે લડાઈ રહી છે.
જી જી
તેમણે આ પ્રકારનું જે સ્ટેટમેન્ટ આપ્યું હતું એ એ કેમ આપ્યું હતું? લોકોને ગુમરાહ કરવા માટે આપ્યું હતું આ પ્રકારનું?
એટલે એક આમાં શું છે, મોદી શાહની જોડી જેમ આપણે વાજપેયી અને અડવાણીજીની જોડી ગણાતી હતી કે વાજપેયી પછીના ઉત્તરાધિકારી અડવાણીજી જ હોઈ શકે, એમ અત્યારે આખા દેશમાં એક એવો માહોલ કે ભાઈ, કારણ કે મોદી સાહેબના પછી કંઈ બી ડિસિઝનથી લઈને બધામાં આગળ રાજનાથસિંહ કે નીતિશ નીતિશ નીતિન ગડકરી તો છે નહીં, જે છે અમિત શાહનો ચહેરો વધારે પડતો આગળ, એટલે એક ઉત્તરાધિકારી તરીકે આમ પ્રસ્થાપિત થતા હોય એવું એક માહોલ દેખાય છે.
હા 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 હમ
એટલા માટે એમણે કીધું હતું કે પંચોતેર વર્ષની બી વાત એમણે આ દોહરાઈ હતી કે પંચોતેર થશે પછી શું એ રિઝાઇન કરશે તો અમિત શાહ બનશે, તો શું તમે અમિત શાહ માટે આ એંગલથી એમણે વાત કરી હતી.
હા
પણ બીજેપી આખો ખેલ અલગ છે. મેં કીધું હજી બી તમે જુઓ, કદાચ બીજેપી બસો તોતેર એકલા હાથે ક્રોસ ના કરે તો સાંજ પડે વાતાવરણ આખું અલગ હોઈ શકે છે આમાં.
હા હમ ચેન્જ થઈ શકે, ચેન્જ થઈ શકે.
બિલકુલ બિલકુલ.
આ સ્ટેટમેન્ટ વિશે શું કહેશો?
એટલે આ વિષય રાજકીય વિશ્લેષક તરીકે પ્રશાંતભાઈ ખૂબ સરસ રીતે મૂકી બધાને મજા લાવી શકે છે, પણ આ મજાનો વિષય નથી.
હા હા હા,
બહુ સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવશે અને એટલે જ કહું છું સ્પષ્ટ બહુમતી હોય, સ્પષ્ટ બહુમતી થાય, માનો કે ત્રણ બસો ને બોતેર સીટો આવે એટલે ક્લિયર થઈ ગયું.
અમારા ના ના બહુમતી હોઈ શકે, હું ના પાડતો જ નથી. સરકાર તમારી પીએમ પીએમ મોદી હોઈ શકે છે એમ. આ છેલ્લા કેટલા દિવસની ચર્ચા છે કે
પણ એનડીએ એનડીએ અરે પણ હું એ કહું છું કે બસો ને
સરકાર એનડીએ બને છે પણ પીએમ મોદી સાહેબ હશે કેમ, મારું એવું માનવું છે.
ચર્ચા ચર્ચા ચાલી રહી છે એની વાત કરે છે.
બોતેર આવે એટલે એક લાખે થયું, પછી તો પછી સાથી પક્ષોનો સહયોગ લેવાનો છે.
હમ
પણ તમે જે કહો છો એવું કદાચ નહીં બને, એ થોડી વહેલી વાત છે.
ઓકે,
ભારતીય જનતા પાર્ટી ત્રણસો ત્રણસો પંચાણું કે ચારસો ની સુધી પહોંચશે, આવો મારો આશાવાદ છે.
N D A N D A N D A
N D A.
N D A મારો આશાવાદ છે અને ચૂંટ આ આ પરિણામો જ્યારે પૂર્ણ થશે ત્યારે ચિત્ર આપ જોઈ શકશો.
હા હા,
ઠીક છે, સૌરાષ્ટ્રથી અપડેટ મળી રહી છે.
ઠીક છે, આપને રોકીશું.
અંકિત પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત સાથે સીધી વાત કરીશું. અંકિત, જે રીતનો માહોલ હતો, જે રીતનું કવરેજ અત્યાર સુધી કરવામાં આવ્યું છે, સૌરાષ્ટ્રની અંદર આખો માહોલ હવે મતદાનની સાથે અલગ જોવા મળી રહ્યો છે મતગણતરી સાથે.
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા મત વિસ્તારની વાત કરીએ તો જે પ્રમાણે પરિણામો સામે આવી રહ્યા છે અને સાતમો રાઉન્ડ છે તે હાલ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ અત્યાર સુધી છ રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે, સાતમો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. એક પણ રાઉન્ડની અંદર પરેશ ધાનાણી છે તે આગળ જોવા નથી મળ્યા. ક્ષત્રિય જે સમાજની જે વિરોધ હતો, ખાસ કરીને એપીસેન્ટર રાજકોટ રહ્યું હતું, પરંતુ તેની કોઈ વિરોધની અસર રાજકોટ ઉપર જોવા નથી મળી રહી અને એક લાખ છ્યાસી હજારથી પણ વધુ મતોથી છે તે પરસોત્તમ રૂપાલા છે તે આગળ જોવા મળી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે તે આપણી સાથે છે, રાજુભાઈ ધ્રુવ સાથે વાતચીત કરીશું. રાજુભાઈ, શું કહેશો, ક્ષત્રિય સમાજના વિરોધની કોઈ પણ અસર રાજકોટ સીટ ઉપર હાલ પરિણામમાં જોવા નથી મળી રહી?
હું માનું છું કે દેશની પ્રજા, ગુજરાતની પ્રજા, સૌરાષ્ટ્રની પ્રજા, રાજકોટની પ્રજા નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનતા જોવા માંગતી હતી. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનાવવાની હેટ્રિક નોંધાવે એવું સૌરાષ્ટ્રની પ્રજા, રાજકોટની પ્રજા ઈચ્છતી હતી. દેશની એકતા અખંડિતતાની વાત હોય, પ્રમાણિક પારદર્શી શાસનની વાત હોય, ત્યારે પ્રજાએ નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એટલા માટે ભારતીય જનતા પક્ષના સૌરાષ્ટ્રના તમામ સંસદ સભ્યો, લોકસભાના ઉમેદવારો જંગી બહુમતી સાથે આજે આગળ વધી રહ્યા છે. ત્યારે હું માનું છું સમાજના તમામ વર્ગોએ દેશની એકતા અખંડિતતાને મત આપ્યો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યો છે. ત્યારે હું આજે સ્પષ્ટપણે કહીશ કે સમાજના તમામ વર્ગો વિકાસની સાથે રહ્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સાથે રહ્યા છે. વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ મોદી હોય, ગુજરાતમાં મુખ્યમંત્રી પદે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી હોય, આ સૌએ જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો લઈ અમે કાર્યકર્તાઓની સાથે ઘર ઘર સુધી અમે પહોંચ્યા, વડાપ્રધાનનો સંદેશો પહોંચાડ્યો, લોકોએ વડાપ્રધાનનો સંદેશો સ્વીકાર્યો અને જંગી માત્રામાં હીટવેવની આગાહી હતી છતાં પણ આવી ગરમીમાં પ્રજાએ મતદાન કર્યું અને એ મતદાન સંપૂર્ણપણે ભારતીય જનતા પક્ષની તરફેણમાં હતું, એ મતપેટી દેખાડી રહી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની આઠે આઠ સીટ પરની વાત કરીએ તો સતત છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની લીડમાં વધારો થઈ રહ્યો છે, આ વિશે આપનું શું કહેવું છે?
અમે અગાઉ પણ કહ્યું હતું કે અમારા અધ્યક્ષશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે પાંચ લાખ કરતા વધુ લીડ. અમને ભરોસો હતો, અમને ભરોસો પ્રજા પર હતો, પ્રજાને ભરોસો નરેન્દ્રભાઈ મોદી ઉપર હતો, નરેન્દ્રભાઈ મોદીને ભરોસો સૌરાષ્ટ્રની પ્રજા ઉપર, રાજકોટની પ્રજા પર હતો અને પરસ્પર આ ભરોસાની વાત ભારતીય જનતા પક્ષને વિજય બનવા તરફ દોરી જઈ રહી છે. ત્યારે હું માનું છું આજના જે પરિણામો છે એ નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા, નરેન્દ્રભાઈએ જે પ્રમાણિકતા, પારદર્શિતા સાથે સુશાસન આપ્યું છે, આ એનો વિજય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર વડા
એક મોટા સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે. ગાંધીનગરમાં અમિત શાહની લીડ ત્રણ લાખ પચાસ હજારથી વધુ થઈ ગઈ હોવાની જાણકારી છે. અમિત શાહ સાડા ત્રણ લાખની લીડથી આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી છે. ગાંધીનગરનો મુકાબલો જે પહેલેથી ચર્ચા કરી રહ્યા હતા તે પ્રમાણે એક એક તરફી થઈ ગયો છે.
અને માંડવિયા પણ એક લાખથી વધુ લીડથી આગળ ચાલી રહ્યા છે. તો મોટા મોટા સમાચાર છે અને સૌથી મોટી વાત એ છે, ગાંધીનગર લોકસભા બેઠક સૌથી મહત્વની આ બેઠક છે અને હિસ્ટોરિકલ આ બેઠક પણ કહેવામાં આવે છે બીજેપી માટે, એટલા માટે કારણ કે પોરબંદરથી મનસુખ માંડવિયા પણ એક લાખ મતથી આગળ ચાલી રહ્યા છે. કેન્દ્રમાં મંત્રી અને ત્યારબાદ તેઓ ગ્રાઉન્ડમાં ઉતર્યા અને ગ્રાઉન્ડમાં જનાદેશ લેવા માટે તેઓ ઉતર્યા હતા. એટલે ઇન્ટરેસ્ટિંગ આ વખતે વાત એ પણ રહી કે એવા ચહેરાઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા જેઓ કદાચ પહેલા ચૂંટણી લડ્યા પણ ન હતા. આખા દેશની આપણે વાત કરી રહ્યા છીએ, એવા ચહેરાઓ જે મોટી જવાબદારી દેશમાં નિભાવી અને ત્યારબાદ તો પંચમહાલથી રાજપાલસિંહ જાદવ બે લાખ મતથી આગળ ચાલી રહ્યા છે. આ એવો વિસ્તાર પંચમહાલમાં ગ્રામ્ય વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, ખેતી ખેડૂતો ત્યાં મોટી સંખ્યામાં છે અને આ એવા વિસ્તારમાંથી પંચમહાલ રાજપાલસિંહ જાદવ, જ્યારે આ નામ પણ આવ્યું ત્યારે લોકો પણ ચોંકી ઉઠ્યા હતા, તો તેઓ પણ બે લાખથી વધુ મતથી આગળ ચાલી રહ્યા છે. તો આ સાથે હિતેન્દ્રભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે બીજેપી તરફથી, જે પાંચ લાખ લીડની વાત કરતા હતા, પરંતુ મોટી વાત અહીંયા અમિત શાહની આ બેઠક, ગાંધીનગરની આ બેઠક બીજેપી માટે મહત્વની બેઠક અને ચાર લાખ મને લાગે છે હમણાં થોડા સમયમાં ક્રોસ પણ થઈ જશે.
સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણેના રૂઝાન છે અને બે એક કલાકમાં જે આપણને પરિણામો પણ મળવાના છે, મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ સારા પ્રદર્શનથી એનડીએની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. આ પરિણામો સંધ્યાબેન એ પ્રમાણે અલગથી આવે છે કે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની હાજરી આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બનવાની છે કે પૂરા ભારતમાં ભારતીય જનતા પાર્ટી પોતાની હાજરી નોંધાવે છે, પોતાનો વોટ શેર વધારે છે અને બેલેન્સલી આખા ભારતમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવી સ્થિતિ બની રહી છે. સાથે સાથે પરિણામો જે પ્રમાણે અત્યારે આવી રહ્યા છે, ચોથો કે પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ ચાલતો હશે, પણ ચૌદ રાઉન્ડના અંતે પરિણામો આપણે ભારતીય જનતા પાર્ટીની જનતાની અપેક્ષા પ્રમાણે પરિણામના પરિણામો પણ દેખાઈ રહ્યા છે.
હમ હમ હમ
જનતાનો જે નરેન્દ્રભાઈ પરનો ભરોસો છે, ભારતીય જનતા પાર્ટીએ પાછલા પંચાવન વર્ષની સરખામણીએ આ દસ વર્ષમાં જે પરફોર્મન્સ આપ્યું છે, જે પ્રમાણે પાર્ટીએ કામો કર્યા છે, લોકોની અપેક્ષામાં ખરા ઉતરવાનો પ્રયાસ કર્યો છે, મને લાગે છે કે પરિણામોમાં પણ એ રિફ્લેક્ટ થવાનું છે.
ક્યાંક ને ક્યાંક નાનો મોટો ઉલટફેર આપણે જોઈ રહ્યા છે, પણ પરિણામને અંતે અમારો જે આંકડો છે, અમારી જે અપેક્ષા છે, જનતાના જે આશીર્વાદથી જનતાની પણ જે અપેક્ષા છે એ પ્રમાણે પરિણામો આવશે.
હમ
મોટી વાત એ પણ છે પંડ્યા સાહેબ, અહીંયા આગળ હવે આ તમામ જે વાતો થઈ રહી છે, કયા કારણો જોઈ રહ્યા છો કે આટલો મોટો જે ફરક? કેમ કે અત્યાર સુધી આપણે વિચારીને બેઠા હતા કે એક વન સાઇડેડ કદાચ ક્લિયર થઈ ગયું હશે સરકારને લઈને, અને તેનો આઈડિયા છે, કેમ કે શેર બજાર પણ આપ જો ઓગણત્રીસો પોઈન્ટનો કડાકો શેર બજારમાં પણ આવી ગયો છે. એ લોકોએ પણ આપણી જેમ જ વિચાર્યું હશે કે એક તરફું કદાચ થઈ ગયું હશે અગિયાર સાડા અગિયાર સુધીમાં. આ ન થવાનું કારણ અથવા આવું થવાનું કારણ શું?
એ આ પહેલેથી આપણે માની લીધું હતું, મોટાભાગે પ્રચાર જ એ પ્રકારનો હતો અને નેરેટિવ્સ પણ એટલા જ હતા.
હમ
એની વચ્ચે લોકોને એમ જ હતું કે માત્ર અને માત્ર ભાજપ આવશે, એનડીએ આવશે.
હમ હમ
હવે એક રીતે આ એક દ્રઢ વિશ્વાસ હતો, પણ બીજી બાજુ મેચ્યોર લોકશાહીનો મતદાર છે, એને પણ સાવ કોઈ એક જ સાગમટું બધું કોઈને આપી દેવું એવું ક્યારેય નથી.
હમ હમ હમ
જવાહરલાલ નહેરુના સમયમાં પણ નહોતું. અને એ વખતે તો એવું કહેવાતું હતું કે કોંગ્રેસ કોઈ ઉમેદવારને બદલે ઝાડ કે વીજળીનો થાંભલો ઊભો રાખે મતદાર, તો એ પણ જીતી જતા.
હા
હવે એવા સંજોગોમાં પણ પાર્ટી લોકોએ ધીરે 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 આ જુઓ, ભાજપ ઓગણીસો બાવનથી શરૂઆત કરી, શરૂઆતમાં તો આવી
સર, એક મિનિટ માટે રોકી રહ્યો છું. વિધાનસભાની પેટા ચૂંટણીના હાલના વલણમાં ભાજપનો દબદબો સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. પાંચે બેઠકોની પેટા ચૂંટણીમાં હાલ ભાજપ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની આ વાત કરી રહ્યા છે. પોરબંદર, વિજાપુર, માણાવદર પેટા ચૂંટણીમાં પણ ભાજપના જે ઉમેદવારો છે તે આગળ ચાલી રહ્યા છે, તો ખંભાત અને વાઘોડિયામાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો સ્પષ્ટ થઈ ચૂક્યું છે, કોંગ્રેસથી આવેલા ચારે ભાજપ ઉમેદવારો હાલ આગળ ચાલી રહ્યા છે કે જેઓ ભાજપમાં જોડાયા અને ફરી એક વખત ચૂંટણીમાં મેદાનમાં આવ્યા હતા. આપની વાત.
તમારી એ જ વાતને આગળ વધારું કે આ જે વિધાનસભા પેટા ચૂંટણીઓમાં જે કોંગ્રેસના લોકો હતા એ આવ્યા છે, એટલે બાપ્ટિઝમ આપણે ત્યાં ક્રિશ્ચિયન પેલામાં કહેવાય છે કે પવિત્ર થઈ ગયા એમ માનીને ચાલ્યા.
હમ
અને પણ લોકોએ ઉમેદવારને પસંદ કર્યા છે. એ કોંગ્રેસનો હતો છતાં ભાજપમાં પણ આવ્યો અને સારો ઉમેદવાર છે.
હા
ઉદાહરણ તરીકે arjun modhwadia, તો માણસે કામ કર્યું છે અને એ એ ભાજપમાં આવીને એણે સાચી રીતે સાચી જગ્યાએ એને સાચી પરિસ્થિતિમાં એ બદલો લાવ્યા.
હમ
નહીં તો એને કંઈ લાવવાની જરૂર નહોતી, એ તો ત્યાં પોતાની રીતે સુખી હતા, પણ એને વધારે સુખી થવું હતું <laughs> એટલે વધારે.
હમ વધારે સુખી થવા માટે આવ્યા. <laughs>